એ ફૂમતો કાકો આવી જા.
અલ્યા એ ના રમાય લ્યા, ના રમાય.
હા, ચમ ચમ આઈ જા લ્યા.
તારી
માટી નાખો લ્યા, માટી નાખો.
અમારા અમારા તું કે તારું જીનામીનું
કાકા કાકા,
મને કલે કેમ છોડી લાગે? હે
પણ આ તો ધૂળેટી છે કોઈ.
એ ભૂમતા કાકા, શું થયું?
શું છે? કલે છોડીને આવતો રહે, મારે બહાર જવાનું હતું.
લ્યા તારી લે મૂર્ખા. એ, લે ભૂમતા કાકા, ભૂમતા કાકા, ઓભળો મારી વાત. હવે છોકરું છે, ભૂલ થઈ ગઈ એનાથી.
તને ભૂલ થાય? અરે ભાઈ, મારે બહાર જવાનું તું, તૈયાર થઈને હેડો તો વાત કરો છો.
અરે એ માફી માંગ, માફી માંગ.
કાકા માટે કોઈ કોઈ માફી ના માંગવાની હોય.
ભૂમતા કાકા,
નહીં, હવે માફી માંગવાની કોઈ જરૂર નહીં.
હેપી હોલી. એ એ ભૂમતા કાકા, અલે આ શું કર્યું તમે?
અહીં ત્યાંની પછી અમે હવે બહાર હેડા રૂપાળા તૈયાર થઈ અને મારો છે મને મને બગાડ્યો.
અરે ભૂમતા કાકા, ઓભળો મારી વાત, ઓભળો તમે.
આ જો પેલી પબ્લિક જો. હે શું છે?
આ શું છે? આજ હોળી છે.
હોળી.
હોળી દાડે તમારે ચો બહાર નીકળવાનું આવે છે એ કહેજો મને.
અરે ભાઈ, પણ મારે તો આપણો મર્યાદા રાખવી પડે. મને મને નારંગાઈ યાર વાત કરો છો તે.
અરે છોકરું બાપડું હરખમાં હશે તેમાં તમારે રંજા હશે.
અમને 2 મિનિટ શું મને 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 માથા હવે
ઓહો ભૂમતા કાકા, પોર તમારા લાલે મને રંજ્યો તો તાણી હું આટલો બધો કાર નતો થયો હો. હું એ બહાર જ હેડ્યો તો.
એ તો બાપડાને હરખ હોય કે વાત કરો છો તે તહેવાર.
હા તો મારા છોકરાને હરખ ના હોય? એને 12 મહિને તહેવાર આવે છે.
હમો રહેજો, મને માતાને હમો રહેજો ને કે મુમ.
તો બાર કરવા નીકળો તાણી.
લ્યો મન બોલો હેડો. લ્યો લ્યો લ્યો, લેતા લેતા લ્યા.
કાકા ઉભા રહો, હું કલર લેતા આવું.
હરીભાઈ હારી ના ચાલે, હરીભાઈ હારી ના ચાલે.
અરે કેવું ના ચાલે, મારે જોવું છે.
તમે નાના નહીં, નાના નહીં, તમને કહું થોડા મર્યાદામાં રહી યાર.
તમે મર્યાદામાં રહેવત ને તો મારા ઉપર કલર ના સોટો તમે.
હાથે કરીને છો તમે, તમને કહું.
હા તો મુએ હવે હાથે કરીને સોટ્યો કોઈ પગ.
તમારો છોકરો મને કલર છોટીને આવ્યો, બોલતા આવડી તો મને
હા તે મેં કીધું ખરા કે લે માફી માંગી લે.
વાત કરો છો તે.
તમે ચાલ્યા નહીં રહેતા ને?
ઉપરાડું લ્યો તમે ઉપર દીધા કા.
આવો બેહો, આવો બેહો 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 બેહો.
કાકા લાયો.
શું?
ઓ ભાઈ, તો નહીં મને માથામાં તો.
અરે એ અડતો ના લ્યા.
હવે ઠેકડા એમાં બાટલ જો છે.
શું કીધું તને? હમ તો નહીં લગી રે. બેહો ભૂમતા, બેહો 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 બેહો.
હા, વાતો લે તારે તો.
અરે ચા બનાવું ચા.
આ તો હા, બાટલ જો તારો.
ઓ ભૂમતા કાકા, શું કરું કો? હમ તો નહીં લગી રે, મર્યાદા જ નહીં રાખતો કઈ નહીં.
અહીં તાની વાત એવી છે કે ના નહીં રાખતો મજા જાય એટલે તો વાત છે તાની.
હે
અને તાની હે
ફૂમતા કાકા, તમારે બાતલ જ જો હો લાલ.
નહીં જો તું બંધ થઈ જાય હવે ઠેકડા.
હોળી, હેપી હોળી.
લા લ્યા, લા લ્યા, લા લ્યા.
અરે ભાઈ,
શું છે? બોલો હવે બોલો.
એટલે આ કેમ કર્યું તમે?
ભૂમતા કાકા, એમાં પાણી છે, એમાં કલર નહીં. એ અલ્યા દાંત નાખશે હમણાં. વાપરો મારી વાત. હવે અમે આપણે બે રંગાઈ ગયા છે, વાહમાં નીકળ છે.
અરે ભાઈ,
હવે હરખમાં આવી ગયો કે ભલા આદમી તમે શું એક તો
મારે બહારને શું કરવાનું? બહાર જવાનું
ઈ તો હવે જવા પછી. લ્યો તમે તાર મને રંગો લ્યો લ્યો.
લે કાકા,
નહીં ભાઈ,
અરે હું તો રંગાયેલો જ છું અમે.
બેંક
હવે શાંતિ, હવે વાહમાં જ આવે.
હવે આમાં બધાને જઈને અને રાડે પડ્યા.
હેડો ભૂમતા કાકા, આજ કોઈના મોઢા ઓળખાવા ના જોવી.
હા, બરાબર છે. હા, કે આરે કયો છે એ ખબર ના પડવી જોવે.
હા, હું બૂટ પહેરી લ્યું.
જો જો પેલે લઈ લે છોકરા, હેડ.
કાકા, હું રોડેથી બીજો કલર લઈને આવું.
હા હા, કલર લાય તું તાર, કલર લાય.
તું ફટાફટ ફટાફટ જા, હેડ.
કાકા, પાક્કો લાવું.
અરે પાકો કલર લાય તું તાર.
સારું
ખોટી એને મોઢા જેવો થાવો થાતો.
એ નહીં, માણસો પાકા થી તો કલર પાકા તો તારી.
હેડો
જો જો હેડો. કાકાજી, કાકાજી, તારી મામા આ ટકા ઊંટ પગો
ઉભા રહો. ક્યાં જાય?
હરીભાઈ, એ હરીભાઈ,
રંગ બરસે.
કેસરીયો રંગ તને લાગ.
ખેગર
કાકા
ઉભા રહો ભૂમતા કાકા.
એ ફૂમતા કાકા,
પૈસાનો પૈસાનો
જા, જો જાવું એ જા.
હરીભાઈ,
પૈસાનો વાલા.
હા, રંગ બરસે ભીગે ચુંદરી વાલી
એટલે રવા દો કે યાર,
અલે હરીફાઈ હું બેઠાનો બેઠાનો
રંગ. હે ખેગર ખેગર યા.
મરી ગયો. હરીભાઈ, હા હરી, રવા દો કે.
ચમ ભાઈ, ચમ રવા દે?
હરી
ચમ
કાકા લાવ્યો.
લાયન
ચમ રવા દે?
લે હરીભાઈ,
ફાટો નાખો લ્યા.
બોલા લે.
ભૂમતા કાકા, કોને ચેવું બનાવો હો?
અલ્યા હરખમાં આવી ગઈ, હરખમાં આવી મામા.
એક ઓર. એ એ રી ના હોય હો, રી ના હોય.
શું છે? એ એ રીંગા ભાઈ, હરખ નો દાડો છે.
અશોકનો દાડો છે.
હસ
ઓલી ધૂળેટી
હસ. અલ્યા હાચો હસ કે
તમે શરમ આવે લે હરીભાઈ, આ ઉંમરે આ બધું સારું લાગે લે?
ચમ ચમ?
આપણે લગાડ્યું હોય તો
ના સારું લાગે ભૂમતા કાકા, ભલા આદમી.
પેલી દાઢીવાળા
એટલે વાપરો મારી વાત, તમે નાના હતા એટલે ખાતા, અત્યારે મોટા થયા છો એટલે ખો છો ને. ખાવાનું છોડી મેલું, મોટા થયા એટલે.
થોડી મેલી લે, ભૂલી ગયો વાત કરો સાથે.
હા
પણ તમારે હુજુ ચોથી આ બધું
અલ્યા ભાઈ,
આ વાને હુજવાડી છે અને પછી હરીભાઈએ
મારા છોકરા
હું હતો.
શું છે હવે? અરે અરે
તારી
હું કરો કોઈ માછી રાખું?
અલ્યા એ ખેગાર, ઓયકણ કલર નહીં બગાડવો. હેડ વાહમો હેડ.
હારી
હડો.
હેડો.
હારી મારો છે ઊંટ પગો.
એ બાસ્કુ!
એ ખેગાજી, ખેગાજી,
ચો ચો જાય બાસ્કુ, હવે તું ચો જાય ભાઈ?
એ ખેગાજી, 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 મારે નહીં રંગવાનું.
પણ હેઠો પડ જા, હેઠો પડ.
હા એ એ
એ બાસ્કુબા, 500 રૂપિયા આલો તો નહીં રંગું હું.
એ ચિત્તો છે આમાં કઈ ચિત્તો આપે છે.
500 રૂપિયા ચોથી લાવવા
એટલે હાલ તમે શું બોલ્યા?
મારે? હું એ ભૂમતા કાકા, મારે નહીં રમવાનું ધૂળેટી.
ફૂમતા કા ઉભા રહો કે ઈયન રંગાવાનું નહીં.
હા હા
ઈયન બૈરાની મારી ગાધામાં રંગાઈ જોય ઈ ચાલે, અને આપણે રંગવા આવે એટલે ના પાડવાની.
હા, પણ ધૂળેટી દાડે નહીં રંગાવાનું.
હા
પણ હરીજી, મારા લુગડા બગાડી તમારે શું મળશે કેજો?
લે
આનંદ.
ખાલી આ
ખેગાજી, રવા દો ભલા આદમી.
અલે વાત ના જોવાની, રંજી નાખો કે
હમણાં હમું નહીં આવે, હમણાં ધક્કો થાય હમણાં.
ઓહો,
એ આમાં કાઓ, આમાં કાઓ, આમાં કાઓ.
ઉભા રહો, હવે મારે ઝઘડો કરવો છે. આ કરો લ્યા, ઝઘડો કરો.
હરીભાઈ તમે ઝઘડો કરો, અમે રંગો.
કઈ
એ કાકાજી,
કેસરીયો રંગ તને લાગ્યો લા બાચકો, કેસરીયો રંગ તને લાગ્યો
બાસ્કુ
હું મળ્યું તમને? કો હું મળ્યું?
લોલ. ખુશી
બાસ્કુજી, આ બધું વાઈને ઉગાયું હો. આ બે જણા
એ એકબીજાનું નામ નહીં લેવાનું, આખા વાહને રંગવાનો છે આજ.
ઈ તો તું આવ્યો છે, સમજો.
ના, પેલો હું હતો.
ઓય પેલો જોઈએ
અરે બાસ્કુજી, તમારું મોઢું સારું કરો, આજનો દાડી તો દાજેલું ના રાખો. અલે હરખનો દાડો છે, હોળી છે આજ.
એટલે હરીજી, આવા લુગડો લઈને ઘેર શી રીતે જાવું?
ધૂળેટી ધૂળેટી લ્યા.
એ ઓને ચેવી વાત કરી હરીભાઈ, આવા લુગડા લઈને ઘેર શીર્ત નું જાવું.
કેમ એટલે? હા હા, માતાજી.
અલ્યા ઘેર બીવાય મારે છે, અરે બીજું કઈ નહીં.
લે મરી જા મરી.
અરે અરે, આટલો બધો આ બૈરાનો ગુલામ, બૈરાનો ગુલામ.
તો
અરે રે રે,
વાત કરી છે કે
બધા બી હોય છે જોગલે આદમી થયા.
ભાઈ, વાપરો મારી વાત, બધાની વાત ના કરો.
આ મારી
માર કાકો નહીં બીવાતા.
લે.
બાસ્કુબા, માર કાકો નહીં બીવાતા.
વાપરો મારી વાત, તમારી કોઈ હું વાહન નહીં ધોતો, રોધવાનું નહીં કરતો, સમજ્યા?
સાર નહીં લાવતા, સાર નહીં લાવતા, બેહો નહીં દોતા.
હા, લુગડા નહીં ધોતા તો
એટલે હરીભાઈ, કોઈ કઈ ઘરની પંચાયત નહીં કરવાની.
એ ઓલા બીજા રહી જાય, રહી જાય.
હેલો રંગવા.
હેડો
હેડો.
તો તો જો હોલે વાળો નહીં કરે તો રંગવા ઉડ્યા આવો છો તમે.
હેડો બાસ્કુજી, હેડો. અલ્યા હેડો કી લ્યા.
આ તો હોલી વખડી હવ સડે.
એટલે હોલી વખડી એટલે ચોકન જવું છે કેજો.
તને અહીંયા જવું છે પેલા કે મને?
ના રે, મારે શું કેમ કેવું પડે?
અરે કોકી ખાલી નોમ લ્યો કી,
આ હવે મારી વાત આપણો હારો છે ને, નોમ લેવામાં બી મળે છે, શું કરશે આ?
ના રે, મારે નહીં કેવું, કશું નહીં કેવું.
ખાલી નોમ લ્યો. તમારામાં તાકાત હોય તો નોમ લ્યો.
હેડો નોમ લે.
મારે કોઈનું નામ નહીં લેવું.
અરે તમારામાં તાકાત હોય તો નોમ લ્યો લ્યા.
એ આપણે મારી વાત આપણો એનો મોણે હો જી વાળો રહ્યો, તમારું નામ નહીં આવે, અમારે એને રંગવો છે, હો ગમે તે જો.
હા
મારે નામ નહીં લેવું, ઈશારામાં સમજી જાજો. તો તાકાત હોય તો ખાલી.
હા,
એ શું મેં પેલો છે હે?
હવે મારી વાત સાંભળો, હું તમને ચેલેન્જ મારું છું કે એને હું ઊંધો પાડી રંજો.
આ મુએ બીજો નંબર
હા
અન મુએ.
મુ મારી વાત આપણો, હું પગ પકડ્યો, અરે હાથ પકડશે અને તમે એનું શું
હેડો
બરાબર. હેડો હેડો
હેડો લ્યા. ગોમો ગોમો બીવે મરે છે, આવા માણસો શું કરવાના લ્યા?
હેડો મારવી છું ને હું.
હા કાકા, બજારમાં જાવું હો, બજારમાં.
હા અલ્યા બજારમાં નહીં જવાની જરૂર, આપણા ગોમમાં જ બધા રંગવા છે.
અલે હરીભાઈ,
પણ કાકા,
હા
પાહુ બદલાઈ ગયું.
ચમ
તમને કોઈ ખબર ના પડી?
શું?
આગળ કોણ હતું?
અરે આગળ જોગી લે.
મને પગમાં દુખે, પગમાં દુખે.
હે
હવે દુખાવો થા ચાલુ.
પેલી સીડી ઉપરથી આસુબાને ઉતરું ને એટલે.
સાકો પડ્યો છે. હા તો ઘેર જતા રહો, ઘેર જતા રહો,
હે ક્યાં
ના
ઘેર જતા રહો.
જાઉં?
અલે હરીભાઈ,
એ જો જોગી જો. અલ્યા માઈક આંગલી,
માઈક આંગળી નહીં વાલા
અરે માઈક આંગલી 17 વખત માઈક આંગલી, તમે બીવાઈ ગયા.
કેવી રીતનો?
ખાલી બાસ્કુજીએ આમ ઈશારો કર્યો એમાં તમે બીવાઈ ગયા.
અરે ભલ ભલા બીએ જાય છે.
નહીં, હું નહીં ગયો, હું જાઉં મને પેટમાં.
અરે ફૂમતા આગા તમારી અંગા 56 ની સાથી વાળો હરી છે. હેડો
હા,
હા પૈસે હેડો.
હેડો, બીવાનું હોય લ્યા.
માર કાકો છે તો કાકા, હું એ તમારી જેમ જીગર વાળો જ છું હો.
હા
હું નહીં બીવાતો વાઘુજી થી.
આ તો અભી ઓ ભાઈ, આ ધૂળેટી કોઈ ના કહેવાય.
હા હા, તો
માર કાકોને શેનાથી રમતા?
આનાથી હા
આ જે ગારો હોય ને ગારો, એનાથી રમી. આ જે સોનિયું ખાતર હોય ને એનાથી રમી.
હા,
અને અત્યારે બધા કલરથી રમી છે, એટલો ફરક છે.
એવું કાકા?
તો અને આ તો હવે બધા રીહો સડાવવા માંડ્યા ને કે અમાર વખત કોઈ રીહે ના સડાવતું
પણ કાકા એવું સારું હો.
તો
આ ભૂમતો કાકો છે કાયા થઈ ગયા તમારું પેર.
નકમ નાસી કયું થવાતું હશે.
એ કેડે પડ્યા ફૂમતો આગો.
લડો.
અને એ જાવ જાવ.
એટલે મન લાગે છે દુખાવો વધી ગયો છે. હેડો બે જણા હોય કે જતા રહો. ઓય જો અભી, એ છોકરા, તું પેલા કંજા જાય. હવે જે કાઠા કાઠા માણસો છે ને એ અમારા હંગા થાઓ.
કીધા કાઠા કાઠા કીધા.
એટલે ચમ આબલું ગાઢો છો તમે મારી? ઓય આવો કી.
હમણાં તો મોરવાઈ નતા.
હા, ઓહો.
એ ફોમદા કાકા, મોરવાઈ નતા તમે?
હું કોઈ પહેણાય જ નહીં.
માઈક આંગલી તમારા કોમ નહીં લ્યા, તમારાથી કોઈ ના થાય, તમે બોલો એટલું જ.
એ આ તો જો ને ખાલી આટલી જ કરે છો ખાલી. હવે
ખેગાજી, એ બાસ્કુ, એટલે તમને અલગથી કહેવાનું આવો કે હમણાં મરો કી.
હું તો ખાલી જોવા જ આવ્યો છું.
લે મોઢું હારું કરો પેલા તમારું.
વાઘુજી, એ વાઘુજી, એ બહાર આવજો.
શું છે હરીભાઈ તમારે?
અલ્યા ભાઈ, કોણ છે? આયો.
હરીભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા, ઓપડાવો.
હવે વાપરાવે તમારી વાત વાપરવા જ આયા છો.
હા, બોલો.
ફૂમતા કાકા, અરે ખેગારજી, ઉંમર થઈ ગઈ.
હા હા,
ઓ આયા આયા છે.
ઈલું છે, ઈલું.
હા હા, એ તો
ઈશાંગ ઈશાંગ.
વાસણ ના પડે હો.
હા
ઓએ આ જો
ભૂમતા કા વાસમ ના પડે, રાખજો.
ફૂમતા કાકા, મારી વાત સાંભળો.
હે
કલર જો ને કલર, અત્યારે કલર થઈ જશે અમુક ચાઇના, બરોબર? એટલે વોશમ પડે ને તો નુકસાન થાય, એટલે એની ખાસ વાર રાખવાની.
ચાઇના.
ના, ઓરિજિનલ લાયો હું.
હા,
આ તો ગલાલ છે, ગલાલ.
ઓરિજિનલ.
અને મન રંગવાનો એમ ને.
ઓવે,
પણ એ તમને એક વાત કહું હું, આજ તમને ખબર છે?
હા, અમાર કશું ખબર નહીં.
અમારે કશું ખબર રાખવી નહીં.
અરે પણ કલર ના
અમે કોઈ હોર રાખતા નહીં.
હા,
અમે કહેવાના દાડે
નાખતા, મારી વાત સાંભળો.
અરે
કોઈ વર રાખવા નથી.
એટલે કલર ચમ ના નાખો?
અરે ના નાખતા, મારી વાત તમે વાપરો.
અરે અમારે કશું કોઈ વાપરવું નહીં.
અરે તમારી એક વાત તમારો ભલે.
પોતાનું વખા મુઠો નાખો લ્યા. બાપા કોટા વગેરે તારું હારું થાય, તારું ભલા તો
એટલે મારી વાત સાંભળો, મારી,
જાય.
હરીભાઈ, હરીભાઈ જલ્દી.
અરે મારી ફૂમતા કાકા વાત સાંભળો મારી.
એક
અરે કશું કોઈ વાપરવું નહીં.
આ ચિત્તાના હાથમાં આવ્યો, હવે પતી ગયું.
મોઢું જ બંધ કરી નાખ્યું.
હવે ચિત્તાના
પોતે કંથેરનું જાડું છે અને પેલા બાવળિયાનું જાડું આડું કરે છે. જોકી રંગોલિયા, હું નહીં બેઠો.
કેસરીયો રંગ તને લાગ્યો લાલ ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો લાલ, એ કેસરીયો રંગ તને લાગ્યો લાલ ગરબા,
લાલ ટોમેટા જેવા થઈ ગયા છે હો.
મોઢું જેવું ભૂલી ગયું.
કેસરીયો તને લાગ્યો લાલ, કેસરીયો જોયું જોયું, મેં કે આ કેટલો તો આ છોકરી તો હજુ કઈ થયું.
હવે હરખમાં જો, હરખમાં. આ સોપડો હવે કોણ બાકી રહ્યું?
અબે તુમ સબકે નામ કા કુત્તા પાલુ.
તો રાખ્યા એટલા બધા
મારા લુગડાના પૈસા જોવી હાલ ના હાલ હવે.
તો અમારા લુગડાના પૈસા કોણ છે?
એ આમની આનો કાયો ચમ થાય છે?
એ
એ મડાલ
હું તમને કઈ નો કહેતો હતો કે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એ વાઘુજી, મારા હમી ઓગળી ના કરો, હું નતો રંગવામાં, હું તો શેઠો હતો.
બાગુજી, કાયા ના થો, આ દાડે આ બધું સારું ના લાગે ભલા આદમી.
એટલે ચિયો દાડો છે આજ?
આજે ધૂળેટી છે, રંગવાનો સમય છે આજ.
ધૂળેટી ધૂળેટી છે, કાયો ચમ થાય છે આટલો બધો લ્યા?
ધૂળેટી છે,
એ અમારા મોઢા નહીં દેખાતા તમને?
એ લ્યા
ધૂળેટી છે એમ ને?
ઓવે
એ ડાબડી મુઢા, ઓમ તાજ, ઓમ તાચીન વાત કર. ધૂળેટી છે ને?
કાયો થાય ને મારા તને કહું છું ક્યાં છે?
એટલે કાંઈ થવાની ચો પથારી ફેવરી છે.
એ કાયો થાય
આગળ રહેજો, આગળ રહેજો. હમણાં એકથી પોઠે હમણાં ઊંધો નાખ્યો હમણાં.
એટલે વાઘુજી મેલો કે આ બધું સારું નથી લાગતું ભલા આદમી.
એ હું નહીં કહેતો, મારા લુગડાની પથારી તમે કેમ ફેવરી?
બચું જાહે, બચું જાહે.
વાહ, એટલે કેમ એમ નહીં,
હે જોયું જોયું તને કરવામાં જ ને હે
બોલો,
એટલે કેમ બધું થાય?
બધું જાય, લુગડે બગડશે ને તું એ બગડે. અને હવે
એટલે
હવે ભૂમતા કાકા, જેની જિંદગી બગડેલી હોય એને લુગડો બગડી ઈ શું વહી જવાનું છે?
હવે તારી જિંદગી બગડી ગઈ છે.
એ
તું લુગડે તો રાખે.
માપે રહેજે હો, માપે રહેજે. આ લુગડાની પથારી તે ફેવરી છે, માપે રહેજે હો. અને આપણી મોટા તને કઈ દે વાત, કને કીધું કે ધૂળેટી છે? કને કીધું? હા, કને કીધું?
શાસ્ત્રી શાસ્ત્રી
હા, શાસ્ત્ર એ કીધું એમ?
એટલે તમને કોઈ ખબર જ નહીં? એમ નહીં, તમને કોઈ ખબર જ નહીં?
હા, ના.
તમને કોઈ ખબર જ નહીં? શું કરવા જીવો? એટલે મરી જાઓ, મરી.
હવે મરી તો તું જા કે મોમા, તું મરી જા કે.
એ ગરમી કરી લ્યા,
તને ખબર છે, તને ખબર છે, તને ખબર છે, તને ખબર છે ઠેંગણા, તને ખબર છે?
વખડી પાડીને તું છે ને સડીને તને કહું ઓય
હા,
હરીભાઈ,
હા,
હજી તને કોટા નડશે.
તું વખડી છી, પણ આજ તમે કંઠેરના દાડા ઉપર સડી જાશો ને હવે બધાય બેઠા હો.
મને ઉડાડતા આવડે.
વગર ધુલેટીએ મારા ઉપર કલર કેમ નાખો તમે?
અલ્યા આ તો માણસી જ નહીં યાર.
એટલે
અલ્યા તમે ઊંઘમાં છો, ઉઠો ઉઠો પેલા, આ ધૂળેટી છે.
તારું ફરી ગયેલું છે તારું.
આ ધુલેટી છે એમ ને?
ઓવે
આ ધુલેટી છે એમ ને?
ઓવે
અને આ ધુલેટી નહીં હોય તો?
ચમ કાલ ઓળાયા નતા હળગાયા?
હા
કાલ ઓળાયા નતા હળગાયા?
અને તારી
હા, કાલ તો હોળી હતી, કાલ હોળી હતી, પણ આ ધુલેટી નહીં. અને આ ધુલેટી નહીં હોય તો?
અલ્યા મૂર્ખા, હોળીના બીજા દાડે ધૂળેટી જ હોય.
અચ્છા તો
એ બધી વાત તો જવા દે, કદાચ આ ધુલેટી નહીં હોય તો?
અલ્યા ઓને જીવન તો તારું
અને હશે તો
નહીં હોય તો હું કરશો?
આ ધૂળેટી નહીં હોય તો હું તને પેટી પેક નવો લુગડો લઈ આલ્યો.
અલ્યા મુએ લઈ આલ્યો જા હેડ.
લઈ આવશે એમ ને?
હા,
હવે માઈક આંગલીઓ બધા હોય ઉભા રહેજો એક જ મિનિટ.
હવે મને માતાને હું ભાગું છું હમણાં હાલ મારું મગજ જાય.
ચાલો લે, ઓય આવો.
એનું મગજ તો સરચી ગયું નહીં લે.
તે મગજ તો તમારા બધાના સટકી ગયા છે.
હરીભાઈ, હા, કોઈ ઉભા રહો ને લે.
જાય લેતા લેતા ડાયરી લેતા બોલ્યા વગર હેટ! હે! શું સમજે છે?
ભાઈ ફૂમતા કાકા,
શું લ્યા, તમારામાં તાકાત નહીં, ઈ એનામાં તાકાત છે, એને તો બોલવા દ્યો.
એ હું તો બોલ્યો લ્યા. આ બાસ્કુ એક શબ્દ બોલ્યો નહીં.
અરે આવું.
બંધ થઈ જા, તું બંધ થઈ જા લ્યા. એ હાય હાય માતાની જા, તું આવો માઈક આંગળી લે. હા
મારે વાડેથી વંગાર નહીં લેવો.
ફૂમતા કાકા, પાવર જો થતો હોય ને ઈકડ જ કરાય હો.
બોલે.
હા તે નહીં બોલો ભાઈ.
હા તેરો નથી શું સમજો છો?
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
એ વાઘુબા, મારા કાકાને એમ ના કરો.
એ
ઠેંગણા બોલે ને મોટા વચ્ચે બોલે ને કે એક જ થાપે તારા દોત પાડી નાખ્યો ને તો કલરની જગ્યાએ તો ગોઠિયા ખાતો થઈ જાય.
એ એને ગોઠિયા ખાવાની જરૂર નહીં, હું કાયમ પાપડી ખવડાવું છું.
એ ભવન આજો આજો ખાલી આજો વાવાઝોડું ઉપડ્યું.
આવું છે, જો આવું છે.
હોળી.
આ હોળી અને વચ્ચે પડીએ ને દાડો અને પછી ધૂળેટી છે નહીં પાડતો.
મન તો વાંચો ના.
હા, આ ધૂળેટી ચોકી આવી મને કે હે.
પડિયન દાડો તો એ ફસાયા લ્યા.
હવે તું મને કે વગર ધૂળેટીએ તે મને કલર કેમ કર્યો? મારા લુગડાની પથારી કેમ ફેવરી?
અમે તો બોલ્યા ને વાઘુભા, વાઘુભા અમે તો બોલ્યા હતા તમને.
હા વાઘુભા, હવે વાઘુભા આયા એમ ને?
હે વાઘઈ, અમે ચડ્યા નહીં તમને.
હા અરે એક મિનિટ હો, વાય નો ઉભા રહેજો, ઉભા રહેજો, વાય વાય.
હા.
અલે આ કેમ મને આમ કરી જાય?
હરીબા, બે બાજુથી વાધુ આવે છે.
એ છોકરો, તમે જતા રહો લ્યા, તમે જતા રહો લ્યા.
કાકા, હું જાઉં.
એ પૈસા કાઢો, પૈસા કાઢો, નકર તો વાવાઝોડું આવી જ છે હવે. પૈસા કાઢો. હા
બે વિનું વાવાઝોડું.
બે વાવાઝોડું કાઢ્યો ને કાઢ્યો ભાઈ.
વાઘુજી, તમને
વાઘુજી,
કપી લો.
વાત, મારી વાત સાંભળો ભલા આદમી. તમને રંગવા હું નતો.
હા, ઉપર ઉપર ઉપર.
વાઘુજી, તમારું નામ બાસ્કુ આલ્યું તું.
એ હો આલી પૈસા જોવી આપણી મોટા મારે આ લુગડા ના તમે તાર કાલ ધૂળેટી છે ને આખો તમે તાર ઉપાડે મોટો હોત ભરેલો હોય ને કલર નો, એમાં તમે તાર મન નાખજો બસ. પણ આજ વગર ધૂળેટીએ તમે મારના કલર કેમ કર્યો?
એટલે મારી વાત સાંભળો, મારાથી ભૂલ થઈ ગઈ.
હા
પેલો બાથરૂમ છે ને વતન જતો રહ્યો એટલે.
પૈસા પૈસા જોવી પૈસા.
એ ફૂમતા કાકા, લાલ ભાગડી દેખાતી નહીં, ક્યાં જઈ?
હા તો જોઈને મોમો.
તમે બે બોલ્યા હતા કે આ ધૂળેટી નહીં હોય તો તમારા લુગડાના પૈસા અમે આલશે.
હા તો ફૂમતો આખો મોટા છે, એના પૈસા આલી જાય.
એ મોટા તો એ તો ઘેર બે જાય.
જો આ ગળાની શોખીન હો, હવે સોરતે વાર નહીં કરું.
બાપુજી પૈસા
ખેગર, બંધ કર લ્યા.
બાર ના કર મામા, મોઢા બાર ના કર.
એ ઘર મારું છે.
પૈસા છે, પૈસા લે, પૈસા લે.
હના પૈસા ભાઈ, હું નહીં બંધાણા લુગડામાં હો
લુગડે ને
એ ખેગર,
ભાઈ.
એ તો પહેલા હું તો બોલ્યો.
આ વાવાઝોડું આવ્યું તને ખબર નહીં પડતી લે? ખબર નહીં પડતી? હા
ખરા સમય આવ્યું આમાં જોડું.
Oh my oh my oh my, ઓમ હેડ ઓમ હેડ ઓમ હેડ ઓમ હેડ.
એ
અમે પહેલો કોણ બોલ્યું તું?
હા જો આ વાવાઝોડાના મારા ઘરના પતરા ઉડશે નહીં તો પતરાના પૈસા લે આવે, એના કરતા લુગડાના પૈસા કાઢ.
પહેલો કોણ બોલ્યું પૈસાનું?
ફૂમતા કાકા, હાલ પૈસા આલી દ્યો, 500-600 રૂપિયા પટી જાહે અને વાયકણ ઉભા રહે ને તો પૈસા વધે જાહે.
પહેલા હું બોલ્યો તો હાલ તું તાર વાત કરી છે કણિયા.
એ શું વાતો કરો અંદર અંદર?
આપણી કોઈ વાત નહીં હો, આપણી કોઈ વાત.
હા, 300 રૂપિયા તું આલ ને 300 રૂપિયા તું આલ. તમે વગર ધૂળેટીએ મને કલર કેમ કર્યો?
એ મારી વાત વાપરો, તમને કહું હારે બોલે ત્યાં તો
હા ફૂમતા કાકા, માતાની શોખને પોઠું મેલ્યો ને તો હાથુકલો કલર લાગી દે હે હમણાં.
હારું વાઘુજી, હું પૈસા આલવા માટે તૈયાર છું 300 રૂપિયા, બરાબર?
હા હા,
તમે વાન જોડેથી 300 રૂપિયા લેતા હોય તો હું તમને 300 રૂપિયા આલ્યો.
ઈ તો ડાબડી મુઢો નહીં, પણ એનો સોયલો પૈસા આલશે. હેડો બે, હેડો હેડો, તમારે ઘેર પૈસા આલો ને પછી હરીફા પૈસા આલે.
ચોખાન ચોખાન.
તમે તાર કાલ ધૂળેટી થાય છે ને તે જેટલો કલર લાવવો હોય ને એટલો લાવી અને તમે તાર મને કલરમાં ડબોડજો ભાઈ.
એટલે પછી કાલે એમ કે બોની ના કાઢતા કોઈ એમ.
હા, અરે કશું બોનું નહીં કાઢું. કાલે મારે વહેલા હારી જવાનું છે ને, હવે લુગડા પહેરીને તો તમને આવતે આવતે હું જતો રહ્યો.
જો
કાલ વહેલા.
હા હા,
હારું હેડો ફૂમતા હેડો.
હેડો.
બસ હવે હો, પછી આટલું બધું એમ કે દાદાગીરી કરવાની આવતી નહીં.
દાદા કરી નહીં, આ તો હું ઘરનો હતો એટલે જો મરે મરે મરે.
ઓય
આ તો હું ઘરનો હતો, હમણાં ભરભરા ઘેર ગયા હોત ને તો હાજાય ના રોત. હેડો.
વાઘુજી એક વાત કહું, અમને સમય સાથ નહીં આલ્યો અને સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન.
હા હા
સમય આવશે એટલે અમે તમને બતાવી દે. હા.
હા, હો વાતની એક વાત કે વગર ધૂળેટીએ તમે મને કલર કેમ કર્યો?
બતાઈ જાય હરીભાઈ.
હા, મારું 500 પાટણ. હા.